નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. વાત કરીએ આજના મુખ્ય સમાચારોની.
પાદરાના ચાણસદ ગામે રબારીવાસ વિસ્તારમાં ભરાયેલા વરસાદી પાણીના કારણે સર્જાયેલ ગંદકીથી લોકો ત્રાહિમામ. પાણીજન્ય રોગચાળો ફાટી નીકળવાની દહેશત. પાદરા તાલુકાનું શાંતિનું ધામ અને પ્રમુખ સ્વામી મહારાજનું જન્મસ્થળ ચાણસદ ગામે રબારીવાસ વિસ્તારમાં વરસાદી પાણીનો નિકાલ નહીં થતાં ગંદકીનું સામ્રાજ્ય છવાયું છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ અહીં છેલ્લા દસ વર્ષથી આ સમસ્યા યથાવત છે. અનેક રજૂઆતો કરવા છતાં પણ આ સમસ્યાનું નિરાકરણ થતું નથી, જેથી આજરોજ સ્થાનિક લોકોએ તલાટી અને સરપંચ સામે રોષ વ્યક્ત કર્યો હતો. આ વિસ્તારમાં વરસાદી પાણીનો કોઈ નિકાલ નહીં હોવાથી અહીં મિની તળાવનું નિર્માણ થયું છે. પાણીના કારણે કાદવ કીચડના કારણે ગંદકીનું સામ્રાજ્ય છવાયું છે, જેમાં મચ્છરોનો ઉપદ્રવના કારણે સ્થાનિક બાળકો બીમારીનો ભોગ બની રહ્યા છે. પાણીજન્ય રોગચાળો ફાટી નીકળવાની દહેશત વ્યાપી જવા પામી છે, પરંતુ જાડી ચામડીના સરપંચ અને તલાટી મહાભારતના દૃષ્ટ ધૃતરાષ્ટ્ર બન્યા હોય તેમાં વિસ્તારની સમસ્યા દેખાતી નથી. ત્યારે હવે આ ગંદકી વહેલી તકે સફાઈ કરી ભરાયેલા પાણીનો નિકાલ કરવામાં આવે તેવી સ્થાનિકો દ્વારા માંગ ઉઠવા પામી છે.
ભાઈ રબારી બોલું છું. દસ વર્ષથી સાહેબ આ એક ઘર ગંદકી છે ને આ કાદો કોઈ સાફ કરતું નહીં. તલાટી સાહેબ આવે છે, સરપંચો આવે છે, પણ એ જોઈ જોઈને જતા રહે છે. કોઈ આનો કોઈ નિકાલ કરતા નથી અને આના લીધે અમારા છોકરો બીમાર છે. ગંદકીમાં બીમારી ચાલે જ છે. લોકો બીમાર ફૂલ થઈ ગયેલા છે. છોકરોને સ્પેશિયલ દવા દવાખાનામાં લઈ જઈ જઈને થાકી ગયેલા છે અમે. હવે આનો કોઈ રસ્તો કરવાવાળો છે નહીં,
બધી છે કે આ દસ વર્ષથી અહીંથી પાણી ને કાદવ ને કચરો ને બધું અહીં જ પડી રહેશે, નીકળતો જ નથી.
નીકળતો જ નથી.
દસ વર્ષ થયા પૂરા, પણ કોઈ ભારવા આવતા નથી.
સરપંચને કેટલી વાર રજૂઆત કરી છે?
સરપંચને કેટલા વખત કહેલું હશે અમને.
આ કહેલું જ છે ને, જોણ જ છે ને.
એટલે ભાઈ અહીંયા લખવાનો હતો ટીકા બોલ ને, સરપંચને કેટલા વખત રજૂઆત કરી?
ત્રણ ચાર વાર કીધું કે હા, અરજી હોય નાખી ત્રણ ચાર વાર કે ને.
ત્રણ ચાર વાર કીધું.
હા, અરજો ત્રણ તો તલાટીના હાલેલી બે તો.
બોલ ને હું એ બોલ બોલ એવું બોલ, મારી નહીં નાખે.
અરજી હોય બે ત્રણ વાર આલેલી છે.
હા, અને બેઠા છે.
અમે અમે.
સૈયદ સિકંદર કાલુ. આ દસ વર્ષથી પાણીનો નિકાલ થતો નથી અને ગંદકી થાય છે, છોકરો બીમાર થાય, મચ્છર.